નમસ્કાર, Cook with Radhikaમાં તમારા બધાનું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સુપર સોફ્ટ અને સ્પોન્જી એવી ઈડલી, ફરાળી ઈડલી. આજે આપણે રાજગરો તથા મોરૈયાની મદદથી બનાવીશું. તો ચાલો શિવરાત્રિમાં ઝટપટ બની શકે તેવી ફરાળી ઈડલી બનાવવાનું શરૂ કરીએ. ફરાળી ઈડલી બનાવવા માટે મેં અહીંયા 1 કપ રાજગરો અને 1 કપ મોરૈયો લીધો છે. જો તમારી પાસે રાજગરાનો લોટ હોય તો તે ડાયરેક્ટ લોટ જ લેવો. હવે આપણે નાના મિક્સર જારમાં અડધો મોરૈયો તથા અડધો રાજગરો લઈને પીસી લઈશું. પહેલાં તેને ડ્રાય જ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. મેં રાજગરા તથા મોરૈયાને થોડું પીસી લીધું છે. હવે આપણે તેમાં દહીં એડ કરીશું અને થોડું પાણી એડ કરીને બેટર બનાવી લઈશું. અહીં આપણે ઇન્સ્ટન્ટ ઇડલી બનાવીએ છીએ એટલા માટે દહીંનો ઉપયોગ કર્યો છે. બેટરની એક બેચ બનીને રેડી થઈ ગઈ છે. તેને એક અલગ બાઉલમાં નીકાળી દઈશું અને સેમ આ રીતે આપણે બાકીનો રાજગરો તથા મોરૈયાને પણ પીસી લઈશું. અહીં મેં રાજગરો, મોરૈયો તથા દહીં બધાનું જ પ્રમાણ સેમ રાખ્યું છે. તમારે છાશની મદદથી બેટર બનાવવું હોય તો એની મદદથી પણ બનાવી શકો છો. મેં બીજી બેચમાં પણ બેટર બનાવી લીધું છે. તેને પણ બાઉલમાં નીકાળી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. બેટરને હવે આપણે ઢાંકીને ફક્ત 15 મિનિટનો રેસ્ટ આપીશું. 15 મિનિટ થઈ ગઈ છે. આપણે બેટરને ચેક કરી લઈશું. બેટર આપણું સરસ રીતે સેટ થઈ ગયું છે. તેને ચમચીની મદદથી મિક્સ કરીશું અને તેની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરીશું. અહીં વધારે પડતું પતલું કરવાનું નથી, મીડિયમ થીક એવું બેટર બનાવવાનું છે. હવે આપણે જેટલા પ્રમાણમાં ઇડલી બનાવવી હોય તેટલું બેટર રાખીશું, બાકીનું આપણે અલગ બાઉલમાં નીકાળી દઈશું. બેટરમાં હવે આપણે 1 ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર એડ કરીશું અને મીઠાને બેટરની સાથે સારી રીતે મિક્સ કરીશું. ઇડલી આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ તો હવે તેમાં ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. જ્યારે કોઈ પણ ઇન્સ્ટન્ટ વસ્તુ બનાવો ત્યારે સોડાની જગ્યાએ ઈનો એડ કરવાથી રિઝલ્ટ વધારે સારું મળે છે. હું અહીંયા એક પ્લેટ ઇડલી બનાવું છું એટલા માટે હાફ સેચેટ એડ કર્યું છે અને હવે એક જ ડિરેક્શનમાં ફટાફટ ઈનોને મિક્સ કરી લઈશું. હવે જે મોલ્ડમાં ઇડલી સેટ કરવાની હોય તેને તેલની મદદથી ગ્રીસ કરી લઈશું અને હવે મોલ્ડમાં આપણે ઇડલીનું બેટર બનાવીને રાખ્યું છે તે એડ કરી દઈશું. અહીં બે બે ટેબલ સ્પૂન જેટલું એડ કરું છું એટલે ઇડલી એકદમ સરસ મોટી અને સ્પોન્જી બને.
અને આ સાઈડ ઢોકળિયામાં પણ પાણી ઉકળીને રેડી થઈ ગયું છે. તેમાં શાંતિથી ઇડલીની પ્લેટ મૂકી દઈશું અને હાઈ ગેસની ફ્લેમ ઉપર 15 મિનિટ માટે તેને સ્ટીમ કરી લઈશું. 15 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ ફૂલીને દડા જેવી ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તેને નીચે ઉતારીને 2થી 3 મિનિટ માટે ઠંડી કરી લઈશું. 3 મિનિટ થઈ ગઈ છે. ઇડલીને આપણે એક ચમચીની મદદથી અનમોલ્ડ કરી દઈશું અને તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું. ફરાળી ઇડલીને આપણે કોથમીર તથા ટોપરાની ચટણી સાથે સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સુપર સોફ્ટ અને સ્પોન્જી ફરાળી ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તો આ શિવરાત્રિ ઉપર બટાકાની ભાજી અને મોરૈયાની ખીચડી ખાઈને કંટાળ્યા હોય તો અલગ રીતે ફરાળી ઇડલી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો.
અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.